એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ ચૌદમી અને પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અપેક્ષિત તાત્કાલિક વધારાના કેસો સંભાળવા માટે સજ્જ છે. ગુજરાતમાં ઉત્સવ પ્રિય પતંગોત્સવ તરીકે ઉજવાતું ઉત્તરાયણ આનંદ, મેળાવડા અને ઉત્સાહભર્યા પળો લાવે છે. તેમ છતાં છેલ્લા ચારથી પાંચ વર્ષના મળેલ આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન વધેલા છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકના કારણે ઇમરજન્સીમાં ભારે વધારો જોવા મળે છે. એકસો આઠ ઇમરજન્સી મેડિકલ સર્વિસ ચૌદમી અને પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અપેક્ષિત તાત્કાલિક વધારાના કેસો સંભાળવા માટે સજ્જ છે. નાગરિકોને વિનંતી છે કે ઉત્સવ દરમિયાન જવાબદારીપૂર્વક ઉજવણી કરો અને જરૂરી સાવચેતીઓ રાખો અને ઇમરજન્સી સર્જાય તો એકસો આઠ ડાયલ કરો. તો પાછલા વર્ષોની માહિતીના આધારે ચૌદમી જાન્યુઆરીએ અઠ્ઠાવીસ પોઈન્ટ છન્નું ટકા અને પંદરમી જાન્યુઆરીએ ઓગણીસ પોઈન્ટ એંશી ટકા ઇમરજન્સી કેસમાં વધારો થવાની આગાહી છે. સામાન્ય દિવસોમાંની સરખામણીએ ચૌદમી જાન્યુઆરીએ ચાર હજાર નવસો બાર અને પંદરમી જાન્યુઆરીએ ચાર હજાર પાંચસો ત્રેસઠ ઇમરજન્સી નોંધાવાની શક્યતા છે, જ્યારે સામાન્ય દિવસોમાં સરેરાશ ત્રણ હજાર આઠસો નવ ઇમરજન્સી થાય છે. ગુજરાતભરમાં ઇમરજન્સી કેસો નોંધાવાની શક્યતા છે, પરંતુ અમદાવાદ, આણંદ, ભાવનગર, બોટાદ, નવસારી, પંચમહાલ, સાબરકાંઠા અને સુરતમાં વીસ ટકાથી વધુ વધારો થવાની આગાહી છે.
અ, ગુજરાતમાં એકસો આઠ સેવા છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે અને સિઝન પ્રમાણે અને ઘણા બધા મોટા જે તહેવારો છે એમાં પણ અગાઉથી જ ફોરકાસ્ટિંગ કરી, જૂના અમારા જે ટ્રેન્ડ્સ અને ડેટાનો અભ્યાસ કરી અને દર વર્ષે અ, તહેવારની અગાઉથી જ તૈયારીઓ કરી અને એનું સાયન્ટિફિક ફોરકાસ્ટ કરી અને એ પ્રમાણે રિસોર્સિસનું એલાઇનમેન્ટ કરી અ, લોકોને વધારે સલામતીથી અને વધારે ત્વરિત રિસ્પોન્સ આપી શકાય અ, તે પ્રમાણેની વ્યવસ્થાઓ એકસો આઠ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા કરવામાં આવે છે. આ વખતે ઉત્તરાયણની વાત કરવામાં આવે તો ઉત્તરાયણનું પર્વ ગુજરાતમાં ખાસ કરીને પતંગ ચગાવવાની એક પ્રથા હોય છે, જેના કારણે ધાબા પર લોકો વિશેષ પ્રમાણમાં અ, અ, ભેગા થઈ અને ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની મજા લેતા હોય છે. તો આ વખતે ચૌદમી જાન્યુઆરી મંગળવાર અને પંદરમી જાન્યુઆરી વાસી ઉત્તરાયણ જે બુધવાર, આ પ્રમાણે જે દિવસોનું ટ્રેન્ડ વગેરે જોતા સામાન્ય દિવસોમાં એકસો આઠ ઇમરજન્સી સર્વિસ એ ગુજરાતમાં રોજની લગભગ ત્રણ હજાર આઠસો ઉપરાંતની ઇમરજન્સીઝ હેન્ડલ કરે છે, જે ચૌદમી જાન્યુઆરીના દિવસે લગભગ ઓગણત્રીસ ટકા જેટલી વધી અને ચાર હજાર નવસોની આસપાસ ટોટલ ઇમરજન્સીઝ થવા પામશે. અને તેવી જ રીતે વાસી ઉત્તરાયણનો જે દિવસ છે તે દિવસે પણ આ કાઇટ ફ્લાઇંગનું પ્રમાણ વધારે હોવાના કારણે લગભગ વીસ ટકા જેટલો વધારો થઈને ચાર હજાર પાંચસો જેટલી ઇમરજન્સીઝ ગુજરાતમાં થવા પામશે એવું અમારું અનુમાન છે. અને તે અનુમાન મુજબ વધનારા કોલની સંખ્યાને પહોંચી વળવા માટે અમારા અમદાવાદ કઠવાડા ખાતે આવેલા કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ અને ડૉક્ટર્સ પણ અમે ઈઆરસી ફિઝિશિયન્સ ઉપલબ્ધ રાખીશું. અને ફિલ્ડમાં પણ અમારી સમગ્ર રાજ્યમાં આઠસો જેટલી રોડ એમ્બ્યુલન્સીસ, બે બોટ એમ્બ્યુલન્સીસ જે જે દરિયા કિનારે કાર્યરત છે અને એક એર એમ્બ્યુલન્સ, આ તમામ ફ્લીટને અમે સુસજ્જ કરેલી છે, જેમાં અગાઉથી જ દવાઓનું પ્રમાણ, અમારા મેડિકલ ઇક્વિપમેન્ટ્સનું પ્રમાણ અને રજાઓનું જે મેનેજમેન્ટ છે, અમારા એમ્પ્લોઈઝ અને ખાસ કરીને સુપરવાઇઝર્સ, મેનેજર્સ પણ દરેક હોસ્પિટલ સાથે સંકલન કરી અને હોસ્પિટલમાં પણ એમ્બ્યુલન્સને ઝડપથી ઇન્જર્ડ વ્યક્તિને અથવા તો પેશન્ટને દાખલ કરી અને ત્વરિત બીજા કેસ માટે મુક્ત થઈ જાય એ પ્રમાણેની સુંદર વ્યવસ્થા ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ સાથે અમે મળીને કરેલી છે.